ચા કા હે ફરપડ હે ને
તારો છે ને? હા, નહીં ગેસવાળો આટલો બધી ગયો, મારે તો શું કરવાનું બોલ?
ચા કા હે ને ફરક હે.
પૈસા કમાયેલો નહીં, છોકરો કે બહાર પડેલો હોય, મારે તો શું કરવાનું? એક તો હોમણ હોમ પડે, એકનો એક છોકરો હોય ને કેટલો હેરાન કરે બાપો.
બસ અને પીવો.
બાપા, પેલો છોકરો એવો છોકરો આ દેવાનો
એ પેલો ઉઠ્યો ના ઉઠ્યો લે.
ઉપર ક્યાં ગયો? આ જો.
તું બાંધા, તું બાંધા, તું બાંધા. પેલો ઉઠ્યો ના ઉઠ્યો? તો સુરત એક માથે આવ્યો, બાર વાગ્યા હજુ અરે ઉઠ્યો નહીં. ઉઠ લે, બાર વાગ્યા તને કશી ખબર જ નહીં પડતી.
શું હાલે કાકા? અરે તમે ખોટો જગા દીધો. સપના મસ્ત નોકરી નથી જતો હું.
તું સપનામાં નોકરી જઈશ તો હકીકતમાં કશું નહીં કરવાનું. હકીકતમાં તે મારા ખીચા ખાલી કરાવી દીધા, ખીચા રૂપિયા નહીં રહેવા દીધો તે. શું કરવાનું તારે?
ભરવાનું બસ. પણ ચાલુ કર કશું.
તારે નોકરી ધંધો કરવાનો, કોમ ધંધો કરવાનો એમ કહું.
નોકરી તો કરવાની પણ તોય મળતી રહી તો આવી જાઉં.
તું સપના નોકરી જવાનું મને દેખાય જ છે.
મસ્ત નોકરી ગોતવા નતો જતો
તે ખીચા મારા ખાલી કરાય તને ખબર હે ને? મારા ખીચામાં રૂપિયો નહીં રહેવા, રૂપિયા કશું રહેવા નહીં દીધું તે મારા ખીચા.
તોય નહીં ખીચા. હા, ખીચા ખાલી કરી નાખ્યા.
મારા છોકરાને માર માર કરો, એકનો એક છે.
તે બધો રચાયો.
એવું બગાઈ મસ્ત નતો મળ્યો.
બા તું ઊંઘી જ રે, તું બીજું કશું નહીં કરું.
તો શું કરવાનું? તો શું કામ હવે?
ચાલ શું કામ? હા,
બોલ બોલ કરો મને.
તમે દયા રાખો, એકનો એક છોકરો મારો છે, તમે હેરાન કરો.
જાનનો જન્મ ને તાની એની ઉપર દયા રાખેલી હે મીએ. દયા રાખી રાખીને તો હું ભિખારી થઈ ગયો. અડધો ગયડો થયો, વીસ પચીસ વર્ષનો એવો થયો એમ કહું હું.
એકનો એક છોકરો આલ્યો મને અને હેરાન કરે.
તાર શું કરવાનું એમ કે ને? તારી ઉપર કેટલી દયા રાખી હું એમ કહું. દયા રાખી રાખીને તો હું ભિખારી થઈ ગયો.
એ બુધા, તારો છોકરો કામ શોધ જ છે.
શું કોમ હોતા? સપનામાં કોમ હોતા છે? સપનામાં નોકરી કરતા છે હું એમ કહું.
કાકા મસ્ત નોકરી ગયો તો
સપનામાં નોકરી કરે પૈસા આવો, સપનામાં પૈસા આવો બધા હું એમ કહું.
હવે શોધ જ છે ને યાર નોકરી તો.
અને એની માં એની માનારું ઉપરારું લે લે કરે.
લંડન.
મારે હું તૂટી હેણે મારો બૈડો હબદો થઈ ગયો. મારો બૈડો તૂટી જવા માંડ્યો આમ આમ તો.
મને મારા છોકરાને લાગી તકલીફ પડવા દીધી.
બસ પણ તું તો લાગી તકલીફ જ ના પડે, તકલીફ મને પડે છે, નહીં પડતી હું એમ કહું.
આજે તો નાનો બાળ હે મારો છોકરો.
વીસ વર્ષ થયો તો નાનો બાર થઈ ગયો. અરે
સમજાવો ને, બોલ બોલ કરો. અત્યારે બહુ દાડો બગાડો મારો.
આજે તો હરખે હાગે નહીં તો મારો એક બાપુ બોલ બોલ કરે છે કે આ તમે જેવો દાડો ઉગાડે મારો.
એ બધું કરાયું, તે એ બધું એ બધું કરાયું છે.
મારા બાનો મારતો નહીં.
તે મોય સડાયો, તે જ મોય સડાયો.
પણ આ છોકરાના રેટ ઉપર લાખી દો ના, રેટ પર.
શેના પર? એટલે
પેલું નહીં રેટ આવતું કે જેનો કોમ હોય એ લઈ જાય, તો છોકરાને રેટ ઉપર રાખી દો, જેનો કોમ હોય એ લઈ જશે.
હું એમ કઈ નહીં કરવાનો. હું તો ચોક નોકરી ગોતી સારી.
તું નોકરી કરતે જતે જતે તું મને ભિખારી કરી દઈ, કો તો તું મને ઉપર પકડ દઈ. તું નોકરી ને પકડીને પેલા હું ઉપર જતો રહી લાગે.
નહીં, તમે જાઓ, હું જઈશ નોકરી.
ચાને જઈશ? રૂપિયો નહીં એ કઈ વાપરવાનો. મેં ખીચમ અત્યારે મમ્મીએ શું પીધું?
હમણાં
કુકરમાં મેલીને પીધો. દૂધના પૈસા નહીં રહે એમ કહું હું.
તો પણ જઈશ ને,
ચાને પર હું એમ કહું છું
બોલશો નહીં મને.
તે
તું કાલે ના
છોકરા
મારો
કશું કહેતી જ નહીં.
હું બુદ્ધિશાળી તો શું કોમ કરીશ
તું ચમનો બુદ્ધિશાળી, હું એમ કહું, તું ચમનો બુદ્ધિશાળી એમ કહું. બુદ્ધિના બાલ વેચે ને એ બુદ્ધિશાળી હોય. એટલી તારા બુદ્ધિ નહીં કે તું બાલ વેચીને પૈસા લાવું, એટલી બુદ્ધિ નહીં તારા. તારી બુદ્ધિ શું કરવાની? કોણ ધંધો કરતો નહીં,
તો કરીશ ને. હજુ થોડો જતું રહ્યું.
શું જતું રહ્યો? તારી અડધી તો જઈ અને અડધી રહી હવે, અને અડધા તારે ઉઠા તું.
એ તો નોકરી નહીં જતો એટલે નોકરી જાય એટલે સવારમાં વહેલો છ વાગે જાગી જઈશ.
બધા હું ખેતર કરા જઉં.
હા લે હે ને, મારે આવું કે આ માન દીકરો બે હતો ને, એકના એક છે ને, આખો દાડો કશું કામ ધંધો કરતા નહીં, ક્યારે ક્યારે હું તૂટી હેડ્યો આમ આમ તો.
હા હેડો.
વિચારી વિચારીને તો આ બાપા મારા બહુ કહી ગયા, હવે કંઈક તો કરવું પડે. હવે ગરીબ છીએ તો શું કરીએ? હવે અમે કેવી રીતે ભણવાનું?
બેટા, બધા ગરીબ હતા ને એ ડોક્ટર બની ગયા. વિચારી વિચારી શું બેહી રહ્યા?
તો એ તો બધા બની ગયા, પણ આપણે ડોક્ટર નહીં બને તો નોમ તો કમાઈશું ને. હું નોમ કમાઈશું, પૈસા તો નહીં આવે. કાલ ઉઠીને એટલું નોમ કમાય ને તો કોઈક તમે વિચાર કરશો.
તું મોટું નામ નહીં કમાવ ને તો તારા નામનું કોઈ ગામમાં ઉતારે નહીં આલો.
નોમ તો કમાઈશ અને કમાઈને જ આવીશ. તમે જોયો ખાલી તમારું નોમ રોશન કરીશ ગામમાં. ઉધાર ખાલી આપણું નોમ મળશે ને કે આવ્યો તરત તમને કહી દેશે.
એ નામ નહીં કમાવું આપણે તો નોકરી જાય એમ કહીએ ખાલી.
નોકરી તો જઈશ. અત્યારે હું જઉં તો નોકરી સારી સેટિંગ થાય તો જઈશ, બાકી આપણે તો તમને ખબર હોય તો સારું આમ નોમ આપણું કેટલું ચાલે ગામમાં.
લે આ છપ્પન પગાર આવશે ને તો પાછો છોકરો કરશે તારો બાબુ, તો નોકરી કોણ ના ખાલી.
તો ખરું, હું જાઉં છું હું.
એ અકળાઈ જશે ને, કંટાળી જશે. એનો બાપો આવશે ને તો એનો છોકરાને બોલે, મને બોલે, કોમ ધંધો જ નહીં કરતા કોઈ. હું તો શું કરું? હું તો આ ઘેર આવીને પસ્તાઈ જઈશું. મારા છોકરા તો મેં કદી કોમ બતાવી નહીં ને એનો બાપા આવશે ને તો બોલ બોલ કરે. શું કરું મારે? એ સપન બાબા આવે ને તે આખો દાડો બોલ બોલ કરે.
મારે કરવું શું? હું તો ઘરનું કરું, મારા છોકરા હાચું. એ આ તો બોલ્યા હે ને, હવા ના ઉઠાડ્યો, પછી તો છોકરો મારો જો બિચારો કોમ કોમ. હવે શું થશે? હોજે આવે તને ખબર પડે મને. કંટાળી ગઈ બરાબરની હું તો. એક છોકરો ભગવાન આલે, એ આ બધી લોડો થાય છે તો શું કરું યાર?